પાટણમાં વિવિધ ત્રણ સેવાભાવી સંસ્થાઓના કાર્યકર્તાઓએ ગુજરાતમાં અંગદાન વિષયમાં જનજાગૃતિના વિવિધ પ્રયોગથી એક અનોખા વિચારને સાકાર રૂપ આપવા માટે પાટણ શહેર અને જિલ્લામાં ટ્રાફિક નિયમન કરતા પોલીસના જવાનો સુવિધાપૂર્વક ફરજ નિભાવી શકે તે હેતુથી એક નાનકડો પણ અનોખો પ્રયત્ન કર્યો છે, જેમાં ફરજ નિભાવતા પોલીસમેન ગરમીમાં કે ચોમાસામાં આ સુવિધાના માધ્યમથી વાતાવરણની અસરથી બચી શકે અને રસ્તે પસાર થનાર લોકો એના પર લખેલ અંગદાનનો સંદેશ વારંવાર વાંચી શકે તેવા ઉદ્દેશથી તૈયાર કરવામાં આવેલ આ ટ્રાફિક પોલીસ માટેના સુવિધાયુક્ત બૂથો જિલ્લા પોલીસ વડાને અર્પણ કરવામાં આવનાર છે. હુડકોના ડિરેક્ટર અને પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી અને પાટણના નીરજ સેવા ટ્રસ્ટના પ્રમુખ K.C. Patel, Patan યાર્ડના ચેરમેન સ્નેહલ પટેલ અને ટ્રસ્ટી દર્શક ત્રિવેદી દ્વારા જિલ્લામાં અંગદાન અંગે જાગૃતિ ફેલાવવા માટે હાથ ધરેલા આ નવીન પ્રયોગને ગુજરાત અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ વતી આ પ્રેરણા અને પ્રયાસને તેના પ્રમુખ દિલીપભાઈ દેશમુખે પણ બિરદાવ્યો છે. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.